રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર સાત વિસ્તારમાં પાયાની અસુવિધાઓથી ત્રસ્ત મહિલાઓ મોટી સંખ્યામાં નગરપાલિકા પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. પીવાના શુદ્ધ પાણીની ગંભીર સમસ્યા વચ્ચે પાલિકાની ફરજ હોવા છતાં અહીં પંદર દિવસે એકવાર ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી મળતો હોવાનો મહિલાઓએ આક્ષેપ કર્યો છે. વિસ્તારમાં ભૂગર્ભ ગટરો સતત ઉભરાતા ગંદકી અને રોગચાળાની ભીતિ ઊભી થઈ છે, છતાં સફાઈ કામદારો કે કચરો ઉપાડતી ગાડીઓ નિયમિત રીતે આવતી નથી. વર્ષોથી રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાથી અકસ્માતો વધી રહ્યા હોવાના આક્ષેપ થયા છે. તો નગરપાલિકાની ચેમ્બર ખાતે ચીફ ઓફિસર કે પ્રમુખ હાજર ન હોવાને કારણે રજૂઆત કોને કરવી તે પ્રશ્ન મહિલાઓએ ઉઠાવ્યો છે. મહિલાઓએ પીવાનું પાણી, ગટર સાફ સફાઈ અને જાહેર રસ્તા પર તાત્કાલિક પ્રકાશ વ્યવસ્થા કરવાની કડક માંગણી સાથે નગરપાલિકા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
નહીં ગટર કે નહીં લાઇટોની સુવિધા, અને પાણી આવે તો દસ દસ દિવસે અને ગટરનું ગંદુ પાણી કે જ્યાં સાત નંબર વિસ્તારમાંથી પ્રમુખ બનીને ગયેલા ભાવનાબેન જોશી, એમનો વિસ્તાર જો આટલી યાતનાઓને તકલીફ ભોગવી રહ્યો હોય તો રાધનપુર સિટીને શું સુવિધા આપતા હશે એ જોવાનું રહ્યું. અને અમે ગયા સોમવારે આવ્યા હતા અને કીધું હતું ગુરુવારે ત્યાં આવી અને બધું સોલ્યુશન થઈ જશે. અને આંધળી અને બેરી બોબડી સરકાર કોઈ જોવા પણ આવતું નથી. એમને એમ કે આ ગરીબ લોકો અહીંયા ધક્કા ખાતા રહેશે, પણ જો અમને આમની ન્યાયિક જવાબ નહીં મળ્યો તો અમે અહીંયા પ્રતિક ધરણા કરીશું. એક જણ ખપી જવા પણ તૈયાર છીએ, પણ હવે અમે ન્યાય મેળવી.
પાણીની સુવિધા બિલકુલ નથી, રસ્તાની, સ્ટ્રીટ લાઇટ કોઈ સુવિધા નથી. આના એક વર્ષ અગાઉ અમે ત્રણ અરજી આપી ચૂક્યા છીએ. અમને રોજ કે બે દિવસમાં આવશે, બે દિવસમાં આવશે, કોઈ દિવસ હજી જોવા માટે આવ્યા નથી. અને ભાજપ સરકાર એવી મોટી મોટી વાતો કરે છે, જળથી નળની યોજના ચાલુ છે, પણ કોઈ જગ્યાએ પાઇપલાઇન નખાણી નથી.
નથી અમારે પાણી, નથી અમારે રોડ, નથી અમારે લાઇટો, કશું નથી, બરોબર. અને આટલા આટલા પાણીમાં જ્યારે વરસાદ આવે ત્યારે છોકરાઓ અમારા હે ને કાદામાં કીચડી વિચડીને જાય છે, બરોબર. તેમાં અમારે કશું કોઈ સુવિધા નથી, નથી પાણી, નથી રોડ કે કશું અમારે કોઈ સુવિધા.